કર્મ કરવાથી આપણી સંસ્કૃતિ ટકે. અને કર્મ છે કે આપણે ઇતિહાસ આપણો ભૂલીએ નહીં અને આપણે એની સંસ્કૃતિ જેને કોઈ યાદ નથી કર્યું, આવા આવા ભોગ છે ક્યાંય પાઠ્યપુસ્તકમાં આવે છે, સરકારમાં ક્યાંય આવે છે? આપણે પોતે જાગૃત ન હોય તો ક્યાંય આવતું નથી. એટલે આ બધી કહાનીઓ આવી જોઈ. બહુ સારી વાત કહેવાય કે તમે ભલે 22 વર્ષ પછી જાયગા, પણ જાયગા તો ખરા, ઓલા એનો કીધું એમ. અને તમે ભાણજી દલને યાદ કર્યા, કારણ કે પ્રવીણસિંહની અમે સંપર્કમાં છે, કાર્યકર્તા છે અહીંયા ઘણા, એ લોકો આવે છે, એમને થયું કે આ કામ કરવા જેવું છે. એટલે આપ સૌએ જે પ્રતિમા મૂકી, આ બાપુ કહી ગયા એમ, કારણ કે મોટા નેતાઓનું શું હોય, કોઈ નેતાએ ખોટું નહીં લગાડતા. હકુભા તો નેતા નથી, હાચા સમાજના નેતા છે. પણ નેતા શું કરે ખબર છે? કે મારે મોડું થાય છે એટલે પોતે ભાષણ આપીને વહી જાય, બીજા હું બોલે સાંભળવાનું નહીં, એનું નામ નેતા. અને કદાચ જો કંકોત્રીમાં જોવે પીટી જાડેજા છે કે નામ હોય તો કે મારે ઉતાવળ છે, એટલે પછી કે જો હું બેઠો હોઈશ આ બોલશે. એટલે એવી વાતો કરવાથી, ખાલી વખાણ કરવાથી, વાહ વાહ કરવાથી એ કાંઈ ન થાય, કર્મ કરવાથી થાય. તમે તમારા વડવાને, મેં તમને કીધું ને, એના પહેલા 3 દલ જાડેજા હતા કે જેને તોપો નકામી કરી હતી. રણસિંહ હતા, વિક્રમસિંહ હતા અને રવાજી હતા. ઈ કેના વંશજો છે, ક્યાં ગામના છે, આપણને કાંઈ ખબર નથી. પણ તોગા સાથે એમને પહેલા આપણું રાજ બચાવેલું છે. અને પછી સમગ્ર ભારતમાં પહેલો દાખલો બેસાડ્યો કે અકબરને કોઈ હરાવ્યો અને સજ્જડ રીતે હરાવ્યો. કેટલી વખત કાગળ લખ્યા, ઘોડા 3500 પાછા દઈ દો, હાથી પાછા દઈ દો, તો કે એ કાંઈ મળે નહીં, આવવું હોય તો આવો લડાઈ કરવા. એટલે પછી તો તમાચારમાં પણ હરાવ્યા હતા. એ તો મોકો મળશે ત્યારે વાત કરશું. પણ આજે મારે ઠેઠ અમદાવાદથી આવવાનું હતું, પણ અમે 5 વાગ્યાથી નીકળ્યા હતા. પણ કીધું ભાણજી બાપુને યાદ કર્યા છે દલ જાડેજા હોય એટલે ગમે ત્યાંથી મારે આવવું છે, અમેરિકા આવીશું તો આવવું પડશે. હે, એટલે ખૂબ ખૂબ ધન્યવાદ સૌ આયોજક ટીમને, પ્રવીણસિંહજીને, આ પીએમ જાડેજાને, અને બધા ઘણા બધા યુવાનો છે આમાં મહેનત કરે છે. જે ગોઉભા બાપુ છે, CR Jadeja છે, સુરુભા છે અને બીજા ઘણા આગેવાનો છે કે જેમણે આપણે પોતાની સંસ્કૃતિની યાદ કરી છે અને બધા એને બોલાવ્યા. ખૂબ ખૂબ ધન્યવાદ. જય માતાજી. ખૂબ ધન્યવાદ.